કુકાવાવ તાલુકાના અને આજુબાજુના ગામડાઓમાં ખેડૂતોએ અત્યારે રવિ પાકોમાં દૂધ અને ગોળના છંટકાવ ખેતરોમાં ચાલુ કરી દીધા છે, જેના સંશોધક કચ્છ માધાપરના વેલજીભાઈ ભૂરિયાએ આપણને બતાવ્યું છે કે જેના પ્રચારક તરીકે રાજકોટના ઉદ્યોગપતિ અને ગૌભક્ત ભરતભાઈ પરસાણા, કે જેમનું નરેન્દ્રભાઈ મોદી મુખ્યમંત્રી હતા ત્યારે સન્માન પણ કર્યું છે અને ખેડૂતોના પાક માટે સારા ઉત્પાદન માટે ગામડે ગામડે ત્રણસો પાસઠ દિવસ તેઓ પ્રવાસ કરે છે. આ પ્રયોગમાં પ્રતિ પંપે અઢીસો ગ્રામ ગાયનો તાજો દૂધ અને સો ગ્રામ ગોળ તથા જો રોગ જીવાત હોય તો અઢીસો ગ્રામ ગૌમૂત્ર એક પંપમાં નાખી અને દરેક પાકોમાં ફ્લાવરિંગ અવસ્થા છંટકાવ કરે તો ખેડૂતોને સારામાં સારું ઉત્પાદન મળે છે. જેમાં કપાસ હોય, મગફળી હોય, ચણા, ધાણા, જીરું, કોઈ પણ પાકમાં જો કુલ અવસ્થાએ છંટકાવ કરવામાં આવે તો દરેક ખેડૂતોને સારામાં સારું ઉત્પાદન મળે છે. હજારો ખેડૂતોએ આ પ્રયોગ કર્યો છે અને હજી પણ ખેડૂતો આ પ્રયોગ રવિ પાકોમાં કરી રહ્યા છે. પ્રાકૃતિક ખેતી તરફ વળવાનો એક પ્રયાસ આપણને ગૌભગત શ્રી ભરતભાઈ પરસાણાએ બતાવ્યો છે, જેથી સજીવ ખેતી ભલે ને ખેડૂતો ના કરતા હોય, પ્રાકૃતિક ખેતી ખેડૂતો ના કરતા હોય, પરંતુ ફ્લાવરિંગ અવસ્થાએ કોઈ પણ પાકમાં આ છંટકાવ કરી શકે છે. અહેવાલ રસિક વેગડા.
અને ગોળ છંટકાવ માટે તમે દર વર્ષે ફ્લાવરિંગ અવસ્થાએ છાંટો છો તો આપણને કેવા કેવા ફાયદા થયા છે અને બીજા ખેડૂતોને જો દૂધ અને ગોળ નાખવાની એક પંપમાં કેટલી મર્યાદા હોય છે?
હું તો દર વર્ષે દૂધ ગોળનો સ્પ્રે કરું જ છું ફ્લાવરિંગના ટાઈમે, અને એમાં જે દૂધ છે એ અઢીસો એમએલથી બસો એમએલ લેવાનું હોય અને સો ગ્રામ ગોળ લેવો પડે પંપે. અને અમે એ છંટકાવ રેગ્યુલર કરી છે ફ્લાવરિંગના ટાઈમે અને એનું રિઝલ્ટ બહુ સારું મળે છે. અમે મરચીમાં કરેલું છે, જીરામાં કરેલું છે અને ઘઉંમાં પણ હું કરું છું ફ્લાવરિંગના ટાઈમે. જે ડુંડીઓ આવવાનો ત્યારે ટાઈમ હોય ત્યારે અમે દૂધ ગોળનો સ્પ્રે એક તો લઈએ જ છીએ.
વજુભાઈ, દૂધ અને ગોળના છંટકાવથી સૌ પ્રથમ આપણે ઉતારો બેસવામાં બહુ સારો ઉતારો આવે છે, એની માટે તમારે શું કહેવાનું?
હા, એ ઉતારો બહુ સારો આવે છે. દૂધ ગોળના સ્પ્રેથી શું છે, મધમાખી આવવાથી ફ્લાવરિંગનો સમય વધી જાય છે અને ફ્લાવરિંગમાં ફાલ ફૂલ પણ વધી જાય છે.
અચ્છા, અને હજી આવનારા સમયમાં વજુભાઈ દૂધ અને ગોળથી તમે છંટકાવ શરૂ કરો તો આજુબાજુના ખેડૂતો પ્રેરાઈને કઈ ટૂંકમાં પૂછે છે, કઈ ઇન્કવાયરી છે?
હા, એનું પૂછપરછ કરે છે પણ એ લોકો હજી કરતા નથી, પણ એવું કહે છે ખરા કે અમારે કરવું પડશે આવું, કારણ કે આ હાવ સસ્તામાં પંપ તૈયાર થાય છે અને દૂધ ગોળનો સ્પ્રે એક એક અલગ જ કુદરતી રીતે થાય છે એ. અને આ આપણે રાજકોટના ભરતભાઈ પણસાણાનો સિદ્ધાંત છે, એના મુજબ અમે હર વર્ષે ફ્લાવરિંગ ટાઈમે તો દૂધ ગોળનો અવશ્ય સ્પ્રે કરી જ છીએ.
હા, આ સિદ્ધાંત કોને બતાવ્યો આપને?
નમસ્કાર મિત્રો, ભરત પરસાણા રાજકોટની. રાજકોટમાં મારે બહુ મોટો બિઝનેસ છે, પણ બધું ત્યાગ કરીને છેલ્લા વીસ વર્ષથી આ ત્રણસો પાસઠ દિવસ ગામડાના પ્રવાસ કરું છું. આજે આપ સૌ જાણો છો કે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, કેન્સર જેવા રોગો વધી રહ્યા છે, આ બધા રણસુ રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાથી. તો આના માટે ખેડૂતો કેમ ગાય આધારિત ઓર્ગેનિક ખેતી ખેતી કરે તેના માટે હું ઝુંબેશ ચલાવી રહ્યો છું. અમારે ત્રણ ત્રણ વર્ષ પહેલાં આંબામાં મોર નહોતો આવતો, એટલે અમારા કચ્છના વેલજીભાઈ ભુડિયા છે તેમને ફોન કર્યો તો એમને કીધું કે જ્યારે ફ્લાવરિંગ અવસ્થા હોય ત્યારે અઢીસો એમએલ દૂધ, ગાયનું દૂધ, સો ગ્રામ ગોળ અને અઢીસો એમએલ ગૌમૂત્ર, આનો દર પંદર દિવસે ત્રણ વાર છંટકાવ કરો એટલે સારું ફ્લાવરિંગ મળે. એટલે અમે કર્યું તો બહુ સારું પરિણામ મળ્યું. પછી અમે અન્ય પાક છે, મગફળી છે, શાકભાજી છે, ચણા છે, અડદ છે, મગ છે, બધા પાકમાં તો આ કરવાથી, કારણ કે દૂધમાં પચીસ જાતના તત્વો હોય છે, nitrogen, phosphorus, calcium, vitamin, mineral, protein, અને ગોળમાં કેલ્શિયમ અને કાર્બોહાઈડ્રેટ હોય છે. આ બધા છાંટવાથી ખાસ તો મધમાખી આવે છે. મધમાખી ત્રણ કિલોમીટર દૂરથી તમારા ફાર્મ ઉપર આવી અને મધપૂડો બનાવે છે, એટલે તમારો રોગ પણ કંટ્રોલ થાય છે અને પોષક તત્વો મળે છે. અને તમારે કોઈ રોગ આવ્યો હોય તો એક કિલો ગાંગડા હિંગ લેવાની, પાંચ લીટર પાણીમાં પલાળવાની, ચોવીસ કલાક રાખવાની, એમાંથી સો એમએલ લેવાની અને અઢીસો એમએલ દૂધ અને સો ગ્રામ ગોળ. અને જ્યારે ઈયળનો પ્રકોપ હોય તો પચાસથી સાઠ એમએલ લીમડાનું તેલ અને પાયાના ખાતર તરીકે બસો લીટર બેરલ લેવાનું, દસ વીસ કિલો ગોબર, પાંચથી દસ લીટર ગૌમૂત્ર અને એક કિલો ગોળ, આ બધું હલાવીને એક એકર જમીનમાં દર પંદર દિવસ આપી દો એટલે બહારથી તમારે ખાતર લેવું જ ન પડે. આ બધું કરવાથી આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા બે હજાર દસમાં, ત્યારે મારું સારું બહુમાન કર્યું હતું. તો હું સૌ ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી કરું છું, આ આ પ્રયોગ કરો, ત્યારે મારે તમને ભલામણ છે.